નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara પાલિકાની સામાન્ય સભામાં મળી હતી, જેમાં વિવિધ મુદ્દાને લઈને વિપક્ષ દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી, જેમાં વિપક્ષના સભ્યો ચાલુ સભામાં ફ્લોર પર બેસી ગયા હતા. મહાનગરપાલિકાની સામાન્ય સભા વડી કચેરી ખાતે મળી હતી, જેમાં કોંગ્રેસ પક્ષના સિનિયર કાઉન્સિલર ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા વિકાસના કામોને પડતા માંગો સહિતના મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી અને એક સમયે ફ્લોર પર બેસી વિરોધ પણ નોંધાવ્યો હતો. આજની સભામાં તેઓ દ્વારા ખાસ કરીને Vadodara મહાનગરપાલિકામાં ચીફ ફાયર ઓફિસરની ભરતી બાબતની દરખાસ્ત આવી હતી, તે મુદ્દે વિરોધ નોંધાવ્યો હતો અને ધારાધોરણ વગર દરખાસ્ત ચડાવવામાં આવી હોવાના આક્ષેપ કર્યા હતા. સાથે સંજયનગર ઝૂંપડપટ્ટી તોડવામાં આવી તે બાદ મકાન ધારકોને ભાડા પેટે જે રકમ નક્કી થઈ હતી તે પણ ચૂકવવામાં નથી આવતી અને ત્યાં સુધી હજુ કોઈ સ્કીમ નથી બની, આ બાબતની રજૂઆત પણ કરી હતી. સાથે આ લોકોને તેઓની રકમ ચૂકવવામાં આવે તેવી માંગ પણ કરી હતી. સાથે આજવા ખાતે આ તાપીનો મુદ્દો પણ તેઓએ ઉઠાવ્યો હતો. સાથે ટીપીમાં જમીન કપાત મુદ્દે ભ્રષ્ટાચાર થયો હોવાના પુરાવા સાથે રજૂઆત કરી હતી.
આ પહેલી વખત હું નીચે બેઠો છું, પહેલી વખત મેં રજૂઆત કરી છે. આનો મતલબ એ થયો કે મારી કોર્ટમાં જવાની તૈયારી સાથે હું આગળ વધી રહ્યો છું. ત્રીજી વાત, ટીપીની અંદર જયંતિ પંચાલ દરેક જમીનની અંદર એના બે ટકા, પાંચ ટકા, દસ ટકા, વીસ ટકા, ત્રીસ ટકા જમીન કાપો છો. આ બીજી બીજી કાં છે ભાઈ બીજું જગ્યા પર તો બધામાં જ વીસ ટકા, પંદર ટકા, વીસ ટકા, પંદર. જો ટીપી સ્કીમનો કાયદો ચાલીસ ટકા જમીન કાપવાનું હોય તો સામાન્ય માણસની જમીન ચાલીસ ટકા કાપો અને માલે તુજારોને તમે આ રીતે ફાયદા કરો અને કોર્પોરેશનને કરોડો રૂપિયા નુકસાન કરતા હોય ત્યારે મારે કોર્ટમાં જવાની જરૂર પડે અને કોર્ટમાં જઈ અને કોર્ટ પાસે ન્યાય માંગીશ કે આ લોકોને સજા કરો, અધિકારીઓને સજા કરો જેને આ કાપ્યું હોય. એક ભાઈની તો જમીન એવી છે કે એને બચારાની જમીન સર્વે નંબરની જગ્યા હોય તો ફાઇનલ પ્લોટ એમાં જ મળવું જોઈએ, એની જગ્યા પર બીજો ફાઇનલ પ્લોટ બતાવ્યો. ફાઇનલ.